નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર રાઉન્ડ ફોરેસ્ટ કર્મચારીઓ દ્વારા મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે જુદી જુદી શાળામાં જઈ પક્ષી બચાવ અભિયાન અંતર્ગત સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. લખતર રાઉન્ડમાં આવતી બાર સ્કૂલના એક હજાર એકસો ને સત્યોતેર બાળકોને પક્ષી બચાવ અભિયાન અંતર્ગત માહિતી આપવામાં આવી. આગામી ચૌદમી જાન્યુઆરી રોજ મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે. આ તહેવાર અંતર્ગત આકાશમાં મોટી સંખ્યામાં પતંગ ઉડાડવામાં આવશે, તેના પણ કારણે પક્ષી ઘાયલ થવાનો ભય ઊભો રહે છે. આથી Surendranagar D C F Nikunjsinh Parmar, R F O M R Mer દ્વારા પક્ષી બચાવ અભિયાન અંતર્ગત સ્કૂલમાં જઈ બાળકોને પક્ષી ઉડાડવાના સમયની જાણકારી સાથે એક દિવસ માટે પક્ષી સલામતી થઈ દરેક શાળામાં વીસ વીસ વિદ્યાર્થીની ટીમ બનાવી ઘરે ઘરે જઈ દાણા એકત્ર કરી સલામત સ્થળે ખાસ કરી અને તેમના રહેઠાણમાં દાણા નાખી દેવાની સમજણ આપવામાં આવી હતી. કોઈપણ ગામમાં પક્ષી ઘાયલ થાય તો હેલ્પ નંબર છન્નું એક ઓગણીસ છવ્વીસ અથવા મોબાઈલ નંબર ત્યાસી બે હજાર બે હજાર ઉપર જાણ કરવા સમજણ આપવામાં આવી હતી. સાથે મકર સંક્રાંતિ એટલે કે પતંગ ઉડાડવાનો સમય પૂર્ણ થઈ જાય એટલે કે ગામના દરેક ઝાડ ઉપર, ઘર ઉપરથી, શેરીમાંથી નકામી દોરી એકત્ર કરી યોગ્ય જગ્યાએ લઈ જઈ લઈ જઈ અને તેનો નાશ કરી નાખવો. આ કાર્યક્રમનું આયોજન લખતર રાઉન્ડના સ્ટાફના શ્રી દાનુભા ગોયલ અને રાઉન્ડ ફોરેસ્ટર લખતર અને એન કે સાપરા વન સંરક્ષક વડલા દ્વારા કરવામાં આવ્યું હતું.